અલ્યા આવો બૈરો ના રખો, આવો બૈરો આ ની બુન્ના ગાઢી મેલા ઘરમાંથી.
ઓય, જોઈને તો એટલે હું દુઃખ હોય.
તું બે તો હોય.
તો નહીં બે દેખાતો?
ના ખેપટ જેવો મને દેખો ને જ ના લ્યા.
અલે હું ઊંધું ગાલીને હેડ્યો જાય, ખબર નહીં પડતી ઓય બેહાઈએ.
પણ તું દેખો ને ના હું કરું શું ખેપટ જેવો?
અલે એક કોણ પટ્ટોની હેડ છે ને, ખેપટ બે પટામાં બધું વેરાઈ જાય હોય.
તું મને કોણ પટોન મારે?
અલે તને તને જ.
તું ઓળખો મને?
અલે તને ઓળખતા ના હોય તો એવું થઈ ગયું, એ કરશે ને હમણાં.
એ આ બે કોણ લે?
આ મારા માણસો.
હે, ઝઘડો હજી ચાલુ નહીં થયો, માણસો બોલાવી દીધા.
અલે મુતરવા ગયા તા.
પાવરફુલ માણસો લાગે. નેચે ઉતાર, નેચે ઉતાર, નેચે ઉતાર.
બોલ હવે કે તાર બબાલ જ કરવી એમ, બોલ હવે.
બબાલ તો કરવી હે બબાલ તો, પણ આ તો અન્યાય કહેવાય યાર.
સીતા અન્ય.
તમે ત્રણ જણા, હું એકલો હું.
અલ્યા તાર જેટલા બોલાવાય બોલાઈ લે, જા જા બોલાઈ દે.
એટલે મોટા પાયે બબાલ કરી દેવી.
અલે તું બોલાઈ દે ને, જા.
આ તો ઉભો રહ્યા ખાલી હાલ મારા ભાઈબંધ ના કરશન ને બોલાવું, ગદ્દી જોવા તમે ના ના ખાટ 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 ખાટ.
બોલાઈ દે ને પણ.
આ ઉભો રહ્યા
જા.
કરશન, ડીમાર્ટ આગળ આવજે, બબાલ મોટી કરી એમ. હા
ફટાફટ બોલાય.
આવે છે, ફોન તો કર્યો.
હેડો બોલાય ફટાફટ, ટાઈમ થાય યાર.
અલ્યા આવશે હમણાં, આવશે એટલે તમે નહીં યાદ આવ્યો એના કરતા ઢપી દો ને.
અલે આ બે હા બોલાય ફટાફટ હેડ.
અલ્યા આવે છે કરશન નહીં, એ તો વાવાઝોડું છે. કોઈના બાપનું નો મોને કરશન મારો વાવાઝોડા એમ આવે.
આવા દે ફટાફટ, બોલાય ફટાફટ.
લે આવે છે, શાંતિ રાખ કે કીધું તો ખરા. પ્લેન આ પ્લેન. બબાલ હોય થઈ, બબાલ બબાલ.
હા હા
ઓ આ કરશન છે.
કરે કૂટવાનો બોલ.
આ ત્રણે ત્રણ જણા કાપી નો ટુકડા કરી નો જેન જણા આવડા આવડા ટુકડા કરજે કરશન. પાવર કરે મને.
તે તું એ તાર હું જેમ તેના અંગત ઝઘડા વરી લો ઓય, ગમે તેવો કોમ પડતો મૂકીને આવી જવાનું હોય કણ.
તે હું ઝઘડો હું અરે શું કર્યું તે એવો કોમ તે?
વાહન ઉટકતો તો તારો ભા.
વાહન ઉટકતો તો?
ઓવા.
તે તું આ બધો કોમ કરે ઘરનો?
ઓવા.
થू છે તારી જિંદગી ઉપર થू ઘરનો કોમ વાહન ઉટકવાનો બૈરું કરવા લાયો હું.
બૈરું જે કોમ કરવાને એ કરે હ, અને વાહન ઉટકવાનો મારા ભાગ આવે ને તે હું વાહન ઉટકું છું.
પોતું મારતા કચરો વાળતા કરશન જોયો હોત તારે મીએ
હા તે કરું છું.
તો એ બધું એ કરીશ તો બૈરું શું કરે છે? તાન તું તો બાયલો નીકળ્યો કરશન.
બાયલો હું બાયલો
બાયલો જ કહેવાય ને તારે. હા
બાયલો કે હ મને.
તો બાયલો જ કહેવાય કે તાન તું તું બૈરાનો ઘરનો કોમ કરે છે. આ તમને જોઈને જ અમને પૈણવાની ઈચ્છા નહીં થતી કે આ પૈણેલા માણસો ના કરતા અમે તો વધા હારા બૈરાનો કોમ કરે ગુલામ.
અરે તારે પૈણું હોય તો પૈણ, નકર પોતે પે જા બાયલો નો કોઈ તો મને.
તો બૈરાના ગુલામ જ છો તમે, બાયલા જ કેવા વાત કરો હો?
બૈરાનો ગુલામ હું, બૈરાનો ગુલામ
ઓવા ઓવા. એટલે કરશે મારે નહીં, હજી કહું તને હું.
નકર ઉગર નકે
એટલે આવો બૈરો ના રખો, આવો બૈરો આ ની બુન્ના ગાઢી મેલા ઘરમાંથી.
એને બુનને તો કાઢી મેલી અને બૈરાને કાઢી મેલું, એટલે બાકી બધો કોમ મારે કરવાનો, રોધવાનું બધો કોમ મારે કરવાનો.
અલા કરશન
એ
તું ઉભો રે, પેલા અમાર બેની બબાલ પટા દે. કરશન હજી કહું મને મારે નહીં તું. કરશન
અલે એ
શાંતિ રાખ, અમાર બેની બબાલ પટા દે. હજી કહું મને મારવા નહીં કરશન, જો તને કહી દઉં.
મને બાયલો, મને બાયલો કે હા મને.
બાયલો છે તું, બાયલો.
અલ્યા કઈ કહી દઉં તને હવે મારાથી ભૂંડું કોઈને કહી દઉં બાયલો બોલ્યો હતો.
તારાથી ભૂંડું નહીં, તું આખો ભૂંડ છે. ભૂંડ. ઓવા ઓવા ભૂંડ.
બોલ
અલે એ ઓય ચો મારે તાકાત તો ઓય માર્ક.
હા તે ઈ તો મારું છું, પણ શરીર તો જોઈનું હું મારું, એટલે હાથ દોઢો જતો રહે મારો. તું વચ્ચે બોલે નહીં હાલ, અમારું એની મેટર છે, કોઈના વચ્ચે નહીં પડવાનું, કહી દઉં તમારે. કરશન તું બાયલો છે એટલે બાયલો છે.
હા બોલો બોલો હું
ઓવા
અલે ઓય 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 બબાલ કરવાની હ.
તું અત્યારે સાઈડમાં રે હાલ, આ બેવાની મેટર પૂરી નહીં થાય ત્યાં લગી તારા અંગત મોઢાકૂટ નહીં થાય. તારે નવરાઈ ના હોય તો નીકળવાનું કર અને મને નંબર આલીને જા, પછી તારી વાત કલાક પછી તું આય.
હાર તો હું આવી જાઉં, તમે અમાર હોય ના હોય રહેજો, હું કોમ પટાઈને આવું.
હા તું હાલ નીકળ. હા
તને છોડવાનો નહીં થતો, પેલા ઓને પાડી દેવો પછી તને પાડી દેવો.
અલે આવી જા ને તું
હા તો આવી જજે હમણાં કલાક રહી. હવે અમે એક કોમ હાથમાં ઝાલ્યો પેલા પૂરું કરી લઉં.
હા
પટાય.
હા આ બાયલાનું મર્ડર કરી દઉં પછી તમારી બેની વાત છે.
હારું એ પટાય.
હા ઓવા.
મારું મર્ડર કરે, મારું મર્ડર કરે તું. મારું.